સ્માર્ટ સિટી ગાંધીનગર હવે મિલકતોના સર્વે માટે મ્યુનિસિપલ કર્મચારીઓ તમારા ઘરે માપપટ્ટી લઈને નહીં આવે, પણ આકાશમાંથી ડ્રોન નજર રાખશે અને એઆઈ તમારી ગેરકાયદેસર મિલકતની કુંડળી ખોલશે. સ્માર્ટ સિટી ગાંધીનગર હવે સાચા અર્થમાં હાઈટેક બનવા જઈ રહ્યું છે. ગાંધીનગર મહાનગરપાલિકાએ ટેક્સ ચોરી રોકવા અને ગેરકાયદેસર બાંધકામોને નેસ્તનાબૂદ કરવા માટે એક મહત્વની યોજના ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. હવે મિલકતોના સર્વે માટે મ્યુનિસિપલ કર્મચારીઓ તમારા ઘરે માપપટ્ટી લઈને નહીં આવે, પરંતુ આકાશમાંથી ડ્રોન નજર રાખશે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તમારી ગેરકાયદેસર મિલકતની કુંડળી ખોલશે. મહાનગરપાલિકા હવે પાટનગરમાં પ્રોપર્ટી ટેક્સની ચોરી કરનારા અને ગેરકાયદે બાંધકામ કરનારાઓ સામે ડિજિટલ સર્જિકલ સ્ટ્રાઇક કરવાની તૈયારીમાં છે. આ નવી ડિજિટલ સિસ્ટમથી મ્યુનિસિપલ કોર્પોરેશનની તિજોરીમાં કરોડો રૂપિયાનો વધારો પણ થશે. રાજ્યના પાટનગરમાં હવે મિલકત વેરો બચાવવા માટે વધારાનું બાંધકામ છુપાવવું મિલકત ધારકો માટે મુશ્કેલ બનશે. ગાંધીનગર મહાનગરપાલિકાએ સ્માર્ટ ગવર્નન્સ તરફ મોટું કદમ ઉઠાવતા હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને હાઈટેક ડ્રોન દ્વારા મિલકત સર્વે કરવાની દિશામાં આયોજન કર્યું છે. આ નવી સિસ્ટમ મ્યુનિસિપલ કોર્પોરેશનની તિજોરીમાં કરોડો રૂપિયાનો વધારો પણ કરશે. આ અંગે ગાંધીનગર મહાનગરપાલિકાના સૂત્રોએ નામ નહીં લખવાની શરતે જણાવ્યું હતું કે શહેરમાં અનેક મિલકતો એવી છે જ્યાં મંજૂરી કરતાં વધુ બાંધકામ કરી લેવામાં આવ્યું છે અથવા તો રહેણાંકના હેતુવાળી મિલકતનો ઉપયોગ વ્યાપારી હેતુ માટે થઈ રહ્યો છે. કોર્પોરેશનની ટીમ માટે દરેક ગલી અને મકાનનો સચોટ સર્વે કરવો સમય માંગી લે તેવું અને ભૂલ ભરેલું હોઈ શકે છે. આ સમસ્યાના કાયમી ઉકેલ તરીકે હવે એઆઈ અને ડ્રોન ટેકનોલોજી વડે ડિજિટલ સર્જિકલ સ્ટ્રાઇક કરવાનું આયોજન છે. વધુમાં સૂત્રોએ ઉમેર્યું હતું કે મિલકતોના સર્વે માટે હાઈ રિઝોલ્યુશન મેપિંગ થશે અને સૌથી પહેલાં ડ્રોન દ્વારા સમગ્ર શહેરનું 3D mapping કરવામાં આવશે. ત્યારબાદ ડેટા ફ્યુઝન, એટલે કે એઆઈ સિસ્ટમ પાસે કોર્પોરેશનના જૂના ટેક્સ રેકોર્ડ અને મંજૂર થયેલા પ્લાનનો ડેટા પહેલેથી જ હશે. જ્યારે ડ્રોન જે તે મિલકતનો નવો ફોટો વિડીયો લેશે, ત્યારે એઆઈ સેકન્ડોના ભાગમાં જ જૂના રેકોર્ડ અને નવા ફોટાની સરખામણી કરી લેશે.